દેશની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોની ચૂંટણીમાં ભાજપના સત્તાવાર ઉમેદવારની હારના પ્રત્યાઘાતો જે છે તે હજુ શાંત નથી પડ્યા, ત્યાં બીજી તરફ સંસ્થા નાફેડની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ ભાજપનો જ જંગ થવાની સ્થિતિ જે છે તે નિર્માણ પામી હતી. ચર્ચાસ્પદ ઇફકોની ચૂંટણી પછી સૌ કોઈની નજર જે છે તે નાફેડની ચૂંટણી પર હતી, પરંતુ અહીં ભાજપે ગેમ પલટી નાખી. શું છે સમગ્ર મામલો, ભાજપે અહીં શું ગેમ રમી તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો અહીં ભાજપે સમજદારી દાખવી અને ફરીથી ઇફકોવાળી ન થાય તે માટે એક મહત્વનો અને મોટો નિર્ણય લીધો. ઇફકોની ચૂંટણીમાં ભાજપે બિપિન ગોતાને મેન્ડેટ આપ્યા છતાં ભાજપના મેન્ડેટન્સની સામે જયેશ રાદડિયાએ ફોર્મ ભર્યું અને જીત્યા પણ ખરા. તો હવે ભાજપે અહીં સમજદારી દાખવી અને દિલીપ સંઘાણી, અજય પટેલ અને જયેશ રાદડિયાની મળેલી આ બેઠકમાં કુંડારિયાના નામ પર સર્વસંમતિથી મોહર પણ લગાવવામાં આવી. ત્યારે સહકારી ક્ષેત્રે દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયાનો દબદબો જે છે તે અહીં સાફપણે જોઈ શકાય છે. તો અહીંયા જયેશ રાદડિયા અને મોહન કુંડારિયાના જૂથો વચ્ચે જે ટક્કર થવાની હતી તેને ભાજપે ખૂબ જ સમજદારીપૂર્વક ટાળી અને હવે નાફેડની ચૂંટણીમાં ઇફકોવાળી નહીં જ થાય. ત્યારે નાફેડના ડાયરેક્ટરની ચૂંટણીમાં રાજકોટના પૂર્વ સાંસદ મોહન કુંડારિયા બિનહરીફ થયા છે. તો બાકીના 4 ઉમેદવારો આજે પોતાનું ફોર્મ જે છે તે પરત ખેંચી લેશે. તો ઇફકોના વિવાદ બાદ નાફેડની ચૂંટણીમાં ઘરમેળે સમજૂતી થઈ ગઈ છે. ભાજપ પાર્ટી દ્વારા કોઈ ઉમેદવારને મેન્ડેટ પણ આપવામાં નથી આવ્યું અને ભાજપ સાથે જ સંકળાયેલા 5 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. તો નાફેડની 6 બેઠકો માટે આગામી 21 મેના રોજ ચૂંટણી યોજાવાની છે. ગુજરાત અને મહારાષ્ટ્રની એક સંયુક્ત બેઠક છે અને તેમાં 310 જેટલા ઉમેદવારો છે. એક સીટ માટે ગુજરાતમાંથી ભાજપ સાથે સંકળાયેલા 5 સહકારી આગેવાનોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. મંડળી વિભાગની આ બેઠક માટે સાંસદ મોહન કુંડારિયા ઉપરાંત જિલ્લા બેંકના ડાયરેક્ટર મગન વડાવિયા તથા રાધનપુર, સોમનાથ સહિતના 5 જિલ્લાઓમાંથી સહકારી મંડળીના હોદ્દેદારોએ ફોર્મ ભર્યા છે. ત્યારે એ જોઈએ કે કોણે કોણે ફોર્મ ભર્યું અને પોતાની ઉમેદવારી જે છે તે લોકો પાછી ખેંચવાના છે. ત્યારે એ જોઈએ કે આ ચૂંટણીમાં કોણે કોણે પોતાનું ફોર્મ ભર્યું હતું. તો આ દાવેદારીમાં રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપમાંથી જેમને ટિકિટ કપાઈ છે તેવા મોહન કુંડારિયા, ગાંધીનગરના જેઠા ભરવાડ, આણંદના તેજસ પટેલ, બનાસકાંઠાના અમૃત દેસાઈ, કપડવંજના જસવંત પટેલ અને મોરબીના મગન વડાવિયા અને હિંમતનગરના મહેશભાઈએ પોતાની ઉમેદવારી નોંધાવી. હજુ સુધી ભાજપ તરફથી કોઈને મેન્ડેટ પણ આપવામાં આવ્યું નથી અને નાફેડની ગુજરાતમાં બે બેઠકો છે, જેમાંથી એક બેઠક પર વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ બિનહરીફ ચૂંટાયા છે, જ્યારે એક બેઠક પર ભાજપ તરફી 5 ઉમેદવારોએ ફોર્મ ભરતા રાજકારણ જે છે તે ગરમાયું હતું. તો રાજકોટના સાંસદ મોહન કુંડારિયાની ટિકિટ કપાતા તેમણે નાફેડની ચૂંટણી માટે ફોર્મ ભર્યું હતું, પરંતુ તેઓ અત્યારે બિનહરીફ ઉમેદવાર છે. તો ભાજપે અહીં સાફપણે જોઈ લીધું કે સહકારી ક્ષેત્રે દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયાનું કેટલું વર્ચસ્વ છે અને તેઓ કેટલો પોતાનો દબદબો ધરાવે છે. તો અહીં ભાજપે પોતાની સમજદારી દાખવી અને ગેમ પલટી નાખ્યો. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.